મારા વિસ્તારમાં તો વિસ્તાર મિત્રી નથી રૂપારેલ કાસબી ગાગરાવાડ બી થઈને જાય છે પણ આગળનો વિસ્તાર જે વિકાસ પામેલો છે અથવા વિકાસની ગતિ ઉપર છે તે વિકાસની અંદર આ વખતની પાણીની અંદર લોકોના ત્રણ ચાર દિવસમાં પાણી ઉતરી ગયા લેકિન આ જે વિસ્તાર છે જે લગભગ બધા બહુ છે પણ અમુક વિસ્તાર છે જય શ્રી કૃષ્ણ સીધી ટાઉનશીપ સામલ ડુબલેટ રેડ્ડી સોસાયટી જલારામ સોસાયટી ઓમ ટ્રિબ્યુનલ

અને આ શહેરનું પાંચ હજાર કરોડનું નુકસાન થયું વિશ્વામિતિ થઈ હવે એવા સંજોગોની અંદર જ્યાં આઠ આઠ ત્રણ નવ દિવસ સુધી પાણી ભરાય એને પાયરિટી આપવાની કે નહીં હું વિશ્વામિત્રી વિશ્વાસ નહીં કરો છો સારી વાત છે કારણ કે ત્યાંના લોકોનું બી નુકસાન થયું છે પણ અહીંયા નવ નવ દિવસ સુધી ભરી રહ્યા તો એવી કેવી તમારી કામગીરી કે આવા લોકો સારા સારા લોકો આખા વડોદરા શહેરમાંથી જ્યાં જ્યાં પાણી ભરાયું છે એ

પણ પાસ લઈ અહીંયા કોર્પોરેશન બાંધકામ પરમિશન લઈ બીજી જયારે જેટલી એટલી બાકી રહી ગઈ મંગલા ફરી એની મંજૂરી લે ફરી એનું બાંધકામ કરે અને જ્યાં સુધી ઓક્યુપેશન સર્ટિફિકેટ ના બને ત્યાં સુધી એ ટેક્સ નહીં લઈ શકે પહેલાનો તો ટેક્સ ભરવા લાગ્યો છે પણ બીજે જયારે પછી બનાવી એનો ટેક્સ તો આજે જ ભરશે ને પણ મુસદ્દી અધિકારીઓ ફોર્મ નંબર ઓગણીસ માં મુસદ્દી અધિકારીઓ નહીં ચાલે એટલે ભાઈ કાયદાથી ચાલો નહીં ચાલે એટલે તમારે કહેવાની સત્તા નથી અને એ કમિશનને ફરિયાદ બી કરીશ અને એક્શન લેવાનું કહીશ કે આ રીતે કોર્પોરેશનના ટેક્સ નહીં લેવું અને સોર્સ ઓફ ઇન્કમ ઓછી કરવી એ બદજાનતના લીધે થઈ રહી છે એ ઉંમર સ્પષ્ટ દેખાઈ આવે છે એટલે આ એફટી નંબર એકસો ચૌદ

પાણીની ટાંકી બતાડવામાં આવે છે અને ત્યાં એપાર્ટમેન્ટ બની ગયા એટલે મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એ સાબિત થાય છે એટલે એને એના ઉપર ઇન્કવાયરી થવી જોઈએ કાર્યવાહી થવી જોઈએ પૈસા વસૂલ કરવા જોઈએ કારણ કે જગા પાણીની ટાંકી છે તો પાછળ પાણીની ટાંકી લઈ જાય છે એટલે અધિકારી એ મળીને આ ધંધો કર્યો છે વિસ્તાર જે અમારામાં આવે એની અંદર વિશ્વકર્મા છે એની પાછળનો ભાગ છે ત્યાં પાણીની લાઈન ટાંકી હોવા છતાં ત્યાં પાણીની લાઈન નથી ગઈ હાઉસ એના માંસના ટુકડા રૂપાળી કાસમાં નાખી દેવામાં આવે છે અને દુર્ગંધ આવે છે જે હું છેલ્લા અઠાઈસ વર્ષથી લડું છું અઠાઈસ ત્રીસ વર્ષથી એનું કામ મંજૂર થાય ચાર મહિના થઈ ગયો અને કોન્ટ્રાક્ટર આવતો નથી તો કેવી તમારી પકડ છે અધિકારીઓ ઉપર જે કામ લોકોના હિતનું હોય લોકોના આરોગ્ય નુકસાન કરતું હોય લોકો પલાયન થતા હોય દીકરીઓ ત્યાં આપતા ના હોય લોકો દરવાજા બંધ કરીને બેસતા હોય ત્યારે આવું કામ વહેલું કરવું જોઈએ કે પછી રૂપાળેલ કાંસ ઉપર કવર કરવાનું એટલે સ્લેબ ભરવાનું કામ એ છેલ્લા ત્રણ વર્ષથી આગળ પાછળ થઈ રહ્યું છે તો ગરીબ વિસ્તાર જેના લીધે આખા શહેરનો વિકાસ થયો ચાર શહેર પાણી ગેટ ગેટ માંડવી પછી આપણા ન્યાય મંદિર ની સાઈડ અને પેલી બાજુ ચાપાને આટલો જ વિસ્તાર હતો આ જ વિસ્તારે વડોદરા શહેરનો વિકાસ કર્યો હોય એ જ વિસ્તારમાં ગંદકી બી છે પાણી ભરાવોની સમસ્યા છે ગંદુ પાણી આવવાની સમસ્યા છે બધી સમસ્યા રોડ તૂટવાની સમસ્યા છે તો એ કે જે વિકાસ થયો હોય એ વિસ્તારને તો સમસ્યા કરો બીજી પેરી વિસ્તારની અંદર સુવિધા પહોંચી નથી ના ડેરેજ ની પહોંચી હોય પાણીની પહોંચી હોય જેવો અમારો નટ વિસ્તાર છે કોર્પોરેશનમાં તો સમાવેશ તો મેં તમે જ કહી ટેક્સ બરોબર શેરનું લગાડો છો પણ ટેક્સ ક્યારે લાગે જ્યારે તમે એને સુવિધા આપો ત્યારે સુવિધા આપવી નથી અને ટેક્સ વધારવું છે એટલે મારો કહેવાનો ભાવ એ છે કે સમગ્ર સભાની અંદર જે સભાસદો બુમો પાડતા હતા એ ભાઈ કહે છે કે આ નથી થયું તો ભાઈ સત્તા તમારી છે જો તમે નહીં કરી શકતા હોય તો બુમો શું કામ પાડો છો તમારી સત્તામાં તમારે જ કરવું જોઈએ ભાઈ કહે છે કે લાઇબ્રેરીની જગ્યાએ તમારે હોસ્પિટલ ઉભી કરવાની વાત કરે છે ભી માપ છે પહેલા રૂપિયાની જમીન આપીને છે એની કોઈ કિંમત નહીં કરવાની આ ઇન્ડોર આઉટડોર જેમ બનાવ્યું વડોદરા શેરના યુવાનો રમી શકે એ સરકારે લઈ લીધું સ્વિમિંગ પુલ તો સરકારે લઈ લીધું અમે ઇલેક્ટ્રિસિટી બનાવતા હતા અહીંયા અને સસ્તા દરે આપણે કોમર્શિયલ મૂવી બસ બેસતા હતા સસ્તા દરે સરકારે લઈ લીધું સરકારે તે વખતે વાયદો કર્યો તમે વડોદરા શહેરના સસ્તી વીજળી આપી છે ક્યાં આપી એના કરતા ચાર ગણું મોંઘી થઈ ગઈ ગેસ ડિપાર્ટમેન્ટ નફા કરતો એકમ આપી દીધું એવું કહેતા હતા કે ગેસ લોકોને સસ્તું મળશે ઉલટું મોંઘું થઈ ગયું ઓક્ટોએ અઢાર ટકા તમારી ગ્રોથ આપવાની વાત કરી એટલા જ પૈસા નથી આપતા એટલે સરકાર ધીમે ધીમે જે સત્તા કોર્પોરેશન સ્થાનિક સ્વરાજની સંસ્થા જે છે એની જે સત્તા છે એ બારોબાર સરકારમાં જતી રહે છે અને પૈસા પણ સમયસર આપતી નથી એટલે તેનું કટોરો લઈને ભીખ માંગે જેવી હાલત આ કરી દીધી છે એટલે લડવાની જરૂર છે ચેતવાની જરૂર છે તમામ સભાસદોને પોતાની ઈજ્જત સાચવવી હોય પોતાનું મહત્વ બતાડવું હોય અથવા શહેરની અંદર કોર્પોરેટર શું છે એ બતાવવું હોય તો દરેક જગ્યા ઉપર જે સ્થાનિક સરાજની સંસ્થા એ પેદા કરેલી વસ્તુઓ છે એને પાછી લઈ લેવી જોઈએ અથવા સરકારને સરકાર ઉપર કેસ કરવો જોઈએ તમારા બાકી નીકળતા અઢાર ટકા ગ્રોથ ના પૈસા આપો આ ગેસ ડિપાર્ટમેન્ટની અંદર રૂપિયા જઈએ એ આપો અમે જે જે વસ્તુ આપી છે એની અવેજમાં આ વડોદરા શહેરના નગરજનોના હિતમાં તમારે પૈસા આપવા જોઈએ એવું મારું